અવધૂત ચિંતન શ્રી Gurudev Datt. આજનો mantra, દવા સર્વ દુઃખોની છે એક તાત. મનુષ્યનું જીવન એ સુખ અને દુઃખની ઘટમાળમાંથી પસાર થતું અને સતત ભરતી અને ઓટ આપતું રહ્યા કરે છે. પણ એ સુખ અને દુઃખની વચ્ચે અથવા તો સુખ અને દુઃખના અનુભવો દરમિયાન કેવું ઔષધ લેવું કે દવા કેવી લેવી જેથી આ ભવરોગ મટી જાય? બાપજી દત્તનામ સ્મરણમાં કહે છે કે સુધાની સુધાએ જ નિશંક દત્ત, બધું દુઃખદાયી હરિનામ સત્ય. અને આ જે વિષય છે આજનો એ પણ દત્તનામ સ્મરણ અંતર્ગત જ છે કે દવા સર્વ દુઃખોની છે એક તાત, કે જ્યારે પણ સુખ અને દુઃખનો અનુભવ થાય છે તો સુખમાં સ્મરણ કરવા માટે પરમાત્માનું નામ તો યાદ ન જ આવે, કારણ કે માનવી સુખનો અનુભવ કરે છે. પણ જ્યારે માનવી દુઃખનો અનુભવ કરે છે તો દુઃખના અનુભવની અંદર પણ માનવી પરમાત્માને વિસરી જાય છે. પણ દુઃખનો અનુભવ ભગવાન કોને કરાવે છે? તો બાપજી શ્રી ગુરુલીલામૃતના ઉપાસના કાંડમાં કહે છે કે નિયમ એહ ભગવાનનો જે પર કૃપા મહાન, કરવી હોય નિજાંતરે આદિ વ્યાધિમાં તેમ સપડાવે એને હરી ઉપાધિમાં વા એમ, મિથ્યા પ્રપંચમાં યદા રહે ન એનું મન, કંટાળી આખર સ્મરે થાય અયત્ન સ્મરણ. કે ભગવાન એવાને જ ઉપાધિમાં નાખે છે કે ભગવાનને જેની પર કૃપા કરવી હોય છે, અને એ કૃપા ભગવાન એવા વ્યક્તિ પર કરે છે કે જેને ભગવાનને પોતાની પાસે રાખવા હોય છે. ઉત્કૃષ્ટ ઉદાહરણ આપણે શ્રી ગુરુલીલામૃતમાં જોયું ગણેશ ભટ્ટ અને રમામાનું, કે તેમના ઉદરે ભગવાન વાસુદેવાનંદ સરસ્વતી સ્વામી મહારાજ સ્વરૂપે પ્રગટ થવાના હતા. બીજું ઉદાહરણ આપણે પૂજ્ય બાપજીના જીવન ચરિત્રમાં જોયું કે મા રૂકમાંબા અને વિઠ્ઠલ પંથના ઘરે જ્યારે પાંડુરંગ ભગવાનને જન્મ લેવો હતો ત્યારે વિઠોબાએ પણ આ જ વાત કરી કે મારે તમારા ઘરે જન્મ લેવો છે, પણ બંને માતા પિતાને અને એ દંપતીમાં પિતાને ખાસ કરીને ઉપાધિમાં નાખ્યા કે શારીરિક વ્યાધિનો સામનો કરાવડાવ્યો, ત્યારે એ ભગવાનના શરણે ગયા. ગણેશ ભટ્ટ ગાણગાપુર ગયા અને પૂજ્ય બાપજીના પિતાજી વિઠ્ઠલ પંત પંઢરપુર ગયા અને ભગવાનના શરણે ગયા. અને ભગવાનના શરણે જવાથી એમને ભક્તિનો જે આસ્વાદ હતો અથવા જે ખરો માર્ગ પ્રાપ્ત થવાનો હતો એ ચોક્કસપણે થઈ ગયો.
મનુષ્ય આજે દુઃખ અને સુખના દ્વંદ્વો વચ્ચે રાચે છે, પણ જ્યારે ઘરમાં દોષ હોય છે, વાસ્તુ દોષ, તો વાસ્તુશાસ્ત્રીને બોલાવે છે. કુંડળીમાં દોષ હોય છે તો જ્યોતિષશાસ્ત્રીને બતાવે છે. પણ અરે, આ જેણે સંસાર રચ્યો છે અને જેણે આ બધી વિદ્યાને માયાઓ સર્જી છે એને સ્મરણ નથી કરતો. ખરેખર તો અંતર્યામીને સ્મરવાની જરૂર છે. દુઃખ એ એવી વસ્તુ છે કે એ કાયમી નથી રહેવાનું. એ ઘટમાળ એવી છે કે એ ઘટમાળ આજે આજે ચાલુ થઈ કાલે પૂરી થશે. અને સુખ પણ એવું છે કે સુખ જ્યારે શરૂઆત થાય છે ત્યારે સારું લાગે છે, સુખ પૂર્ણ થવાના આરે આવે છે ત્યારે એ દુઃખમાં પરિણમે છે. પણ દુઃખ કાયમી રહેતું નથી અને સુખ પણ કાયમી રહેતું નથી. બાપજી શ્રી ગુરુલામૃતમાં જ કહે છે કે સર્વ એક સમના કદી દિવસ કોઈ ના જાય, રેટમાળ સમ માનવી દશાયંત્ર પલટાય. તો દુઃખ અને સુખનું આ ચક્ર છે એ ક્યારેય નથી અટકતું. બીજું એટલું પણ ખરું કે જે ઘરમાં આપણે રહીએ છીએ એ ઘરનો આપણે લેન્ડ પ્રોપર્ટી ટેક્સ ભરીએ છીએ, ઘરમાં જે પાણી આવે છે એનો પાણી વેરો ભરીએ છીએ, જે ઇન્કમ આપણે કમાઈએ છીએ તેનો ઇન્કમ ટેક્સ ભરીએ છીએ, ઘરમાં જેની વીજળી વાપરીએ છીએ એ કંપનીને કે એ જીબીને આપણે બિલ ભરીએ છીએ, લાઇટ બિલ ભરીએ છીએ. પણ આપણે પ્રભુના પવનમાં શ્વાસ લઈએ છીએ, સૂર્ય પ્રકાશ આપે છે, ચંદ્ર એની શીતળતા આપે છે, ઋતુઓ ફળફૂલ આપે છે, વરસાદ યથા સમયે પડે છે, પણ કોઈ શુલ્ક નથી માંગતા. તો પરમાત્માને ભક્તિનું શુલ્ક અચૂક આપવા માટે અંતર્યામીને રોજ સ્મરી એ શુલ્ક ભરવું જોઈએ. તો કોઈ પણ સમયે તમને દુઃખનો જો અનુભવ થતો હોય તો બીજી બધી જ પડોજણ મૂકી, બાપજી કહે છે ને તેમ કે બધું દુઃખદાયી હરિનામ સત્ય, સુધાની સુધાએ જ નિશંક દત્ત, દવા સર્વ દુઃખોની છે એક તાત. તો કેવળ અને કેવળ ભગવાનનું સ્મરણ જાગ્રત કરી અને આ ભવસાગરને તરી જઈએ. બાપજી અવધૂતી આનંદના એક પદમાં કહે છે કે સદા પાસે છતાં આઘે અભાગીને અરે દિસતો. ભગવાન અભાગીને પણ દેખાય છે. તો જે સદભાગી છે, જે ભક્તિ કરે છે, જે ભક્ત છે, તેને તો પરમાત્મા અચૂક દુઃખના સાગરમાંથી ઉગારે છે. આજે બસ આટલું જ. આગળ પણ આવી રીતે મળતા રહીશું એવી હું અભિલાષા સેવું છું. અવધૂત ચિંતન શ્રી Gurudev Datt.